તો મિત્રો ફાઇનલી અમે દરિયે પહોંચી ગયા અને ઓહો, બીજું કઈ લેવાનું એટલે આવું ભાગનું જ કરવાનું ખાવાનું. સંજય કઈ ના પાડવા નથી.
આ બદામ શેક પીતે રાખો.
જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં છો? સ્વાગત છે ફરી અમારા ન્યૂ બ્લોગ વિડીયોમાં. તો મિત્રો અત્યારે અમે છે ને શોર્ટ વિડીયો બનાવતા હતા, તો એના ફ્રેન્ડ આવી જશે ઘણા બધા મળવા, તમને બતાવું.
યોગેશ, અમારા બધા બાળ બચ્ચા છોકરા આવી ગયા. જો અહીંયા આ ભણવા એક નથી, ભણવા જાઓ, ભણવા અહીંયા સાહેબ તમારી વાટો જોતા હે.
આમ જો નાના નાના સબસ્ક્રાઇબર ને ફ્રેન્ડ આવ્યા છે, જો
રિસેસ પડી તો રિસેસ નથી પડી અત્યારે? તો હજી તો કેટલા વાગે સ્કૂલ શરૂ થાય? 11 વાગે થાય કે 12 વાગે થોડી હોય? 11 વાગે નથી, શનિવાર છે. શનિવારે 11 12 વાગે શરૂ થાય. વાહ,
તો બધા ભાગી ગયા. જો સંજયના ફ્રેન્ડ. આ તમે શું પહેર્યું છે?
આપણે ભિખારીનો વેહ કરેલો છે, ભિખારીનો શોર્ટ વિડીયો ઉતરે છે.
તમારા સબસ્ક્રાઇબર તો વહી ગયા.
એ બધાને અત્યારે ભણવાનું થઈ જાય. બહુ ઝાઝા છોકરા બધા વિડીયો જોવે.
તો મિત્રો અમારે અહીંયા બાજુમાં છે ને સ્કૂલ છે, ત્યાં છોકરા બધા ભણવા આવ્યા હતા ને હજી વાર હતી ભણવાની, તો બધા છોકરા અમને ભાળી ગયા ને વિડીયો બનાવે છે, તો બધા અહીંયા જોવા આવી ગયા ને સંજયને મળવા આવી ગયા. એ કે અમે તમારા સબસ્ક્રાઇબર છે.
એટલે ઓલો ભટકાણો.
જો શરમાય છે આમાં સબસ્ક્રાઇબર તમારા શરમાય બહુ હો. તો મિત્રો અત્યારે સંજયના સબસ્ક્રાઇબર ને ફોલોવર બધા હતા, એ સંજયને મળીને વૈયા ગયા છે, કેમ કે એને સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે ને ટીચર બધા આવી ગયા છે, તો એ બધા વૈયા ગયા છે. ને અત્યારે સંજય જો તમને બતાવું શું કામ કરે છે ને એ જો ઝાડવાનો હક નથી લેવા દેતા.
એટલે એવું કઈ નથી ને તું મેળે જવાનું કે?
આજે આપણે મેળે જવાનું છે, આજે અમાસ છે,
મેળે નથી જવાનું, આપણે છે ને વિડીયો ઝાઝા બધા બનાવવાના છે. એક રજા આવે અઠવાડિયામાં, એક રજા આવે, બાકી આખું અઠવાડિયું આપણે કામે જવાનું હોય મારે, એટલે કઈ વિડીયો બનાવવાનો ટાઈમ રહે નહીં. એટલે આ એક રજા આવે.
પણ ઓલા અઠવાડિયે બનાવશું, આજ મેળો છે.
ના ના, મેળો પછી કરવાનો. મેળો અત્યારે આપણે મેળો ઇમ્પોર્ટન્ટ નથી.
તો તમે આ બધું શું પહેર્યું છે? જો
આજે આપણે શોર્ટ વિડીયો બનાવવાનો છે, એટલે આપણે ભિખારીના રોલ કરેલો છે, એટલે ભિખારી બનવાનું છે.
રાજુભાઈ, હે રાજુભાઈ, બ્રાન્ડ વાળું ભિખારી જોવું તમારે? આમ તો પેન્ટ જોવ એનું, આ પટ્ટો અને પેન્ટ ને એવું ભિખારી થોડા પહેરે હારું હારું.
ઇન્ટરનેશનલ ભિખારી એવું કહે ને. પટ્ટા ના દેખાય, પટ્ટા ના દેખાય હો ભાઈ.
તો પાછા આવી ગયા છે જોવા. આ બાજુમાં દેખાય કે નહીં બધા છોકરાઓને, એટલે આવી જાય જોવા કે આમ નવીન લાગે કે નહીં.
હાલો આપણે થંબનેલમાં ફોટો પાડીએ.
તો મિત્રો ઘણા બધા શોર્ટ વિડીયો બનાવી લીધા છે ને અત્યારે છે ને અમારો વરસાદ બહુ જ અંધારો છે. જો વરસાદ આવે વાતાવરણ થઈ ગયું છે, આમાં મેળે કેમ જાવ, ના ગયા હોય ને વરસાદ આવે તો પલળી જાય, મેળો થઈ જાય આપણે, એમ કરતા આપણે ક્યાંય જવાનું નથી. રાજુભાઈ જોવા અહીંયા, હું રાજુભાઈ મેળે જવાની ઈચ્છા છે?
હાલો ગાય જમરૂ ખાવા.
અમારે રાજુભાઈ જવું છે સવારમાં, કેમ નથી જાવું?
નહીં, મેળે કોઈ હોય નહીં, હું જાય.
લે બધા માણા મેળે જ હોય ને,
મને ઉજળ ઉજળ લાગે.
એવું છે. અમારું કઈ નક્કી છે નહીં, હવે જાવું તો જાવું, નકર અમે ઘેરે રહેવું ને વિડીયો બનાવવા કરશું. વરસાદ જો આવવાનો છે, આમ જો પવન એટલો છે.
આપણે બધા.
સંજય ક્યાં છે ચેન્જિંગ કરવા, એના ઓલા ભિખારી વાળા જે કપડા પહેર્યા છે ને એ બદલાવા ગયા છે. સારા પહેર લઉં ને એ કે કોકને એમ થાય કે આજ કેમ આવા પહેર્યા, તો ચેન્જ થઈ ગયું છે. જો આવે
થઈ ગયો ચેન્જ, કપડા થઈ ગયા ચેન્જ, ચેન્જ થઈ ગયા. હાલો હવે બીજા ટોપિક ઉપર જે વિડીયો બનાવવાના છે એ બનાવવાના છે. આજ આખો દિવસ એમાં વહી જાય વિડીયોમાં બહુ મહેનત.
મને મેળા લઈ જાવ.
કેટલા
મેળા લઈ જાવ,
મેં જા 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 છૂટ છૂટ છૂટ.
હું જાઉં ને ફોન લેતી જાઉં, એક બાઈક આપો.
ઓકે જાય ભાઈ, તારી ગાડી ચાવી દે જાય.
બાઈક પણ આપો.
આવડે પેલા આવડે.
હા, નહીં આવડે તો ઓલો નથી આવતું વિડીયો, ઓલા ખંભામાં જઈને ઠોકી દેવાની એટલે આપણે હોસ્પિટલ પહોંચી જઈએ.
મેળો તો આ ગાડી લઈને જતા મેળામાં ટ્રાફિક જામ હોય ને બધું ખુલ્લું થઈ જાય, બધા ભાગી જાય રોડ માંથી, પોલીસ વાળા નો રહે. તમારા છૂટી મૂકી દે એમ કરે એ એલી બા.
જો મિત્રો, મારા કેવા ગુટવાળા કાઢે, કાંઈ વાંધો નહીં, હું જાય, તમ તાર ન લઈ જાય કાંઈ વાંધો નહીં, અમે મેળે જવાના જ છે. જવાનું છે ને સંજય? યસ, લઈ જાય લઈ જાય કીધું છે. પેલા બધા એમ કીધું, અમારે એમ બોલી છે કે બધા શોર્ટ વિડીયો બની જાય પછી આપણે મેળે જવાનું છે, એટલે અમે નિરાંતે જઈશું. અત્યારે બપોર તો થઈ ગયા.
મિત્રો માલ આવી જશે ને સોનલ હવે જો અત્યારે નિરણ નાખવા ગઈ છે ના ગાય જો અહીંયા ખાવા મળ્યું હુકલ નિરણ હવે, કારણ કે ધણ અત્યારે ટાઈમ થઈ ગયો છે, 5 વાગી જશે ને અમારે જવાનું છે મેળામાં ને વરસાદ બહુ આવે એમ છે. હવે જાવું કે ન જવું કાંઈ ડિસિઝન કાંઈ નક્કી નથી થતું, પણ હવે જોઈએ આગળ આગળ ધાબે ચડીને જોઈએ આમ કેવો વરસાદ છે નહીં, પછી આપણે જઈએ. મિત્રો આપણે ધાબે ચડીને જોવા તો આવ્યા છે, પણ એની પાસે વરસાદ તો છે નહીં એવું લાગે છે, આ સાઈડ બધી તડકા જેવું લાગે છે આમ અંદાજે. પણ હવે જોઈએ હવે અહીંયા જાય પછી ખબર પડે કેવો વરસાદ છે અને પવન ઉપર બહુ આવે છે. તો હાલો આપણે જઈએ નીચે સીધા ને રાજુભાઈને લઈને જવાના છે. રાજુભાઈ હવે જાવું કઈ
હાલો હાલો, ફૂલ તૈયારી છે હવે અત્યારે.
ક્યારે પણ હવે તો હાલો ને ફટાફટ નીકળીએ, પછી વાગી જાય સર ને પછી ત્યાં કાંઈ નહીં હોય મેળામાં.
હાલો હાલો,
હવે વહેલા જઈ આવીએ વરસાદ આવે તો, નકર બાકી જવાનું કાંઈ મન છે નહીં અમને લાગે છે એવું.
વરસાદ આમ તો લાગે તો છે આવશે એવું, તો સાટા આવશે
પણ આમ એ સાઈડ હું જોઈએ હો ધાબે ચડીને ત્યાં કાંઈ છે નહીં એવું બહુ ખાસ કાંઈ નહીં એવું લાગતું નથી કાંઈ, એવું લાગશે તો ક્યાંક ઊભી જાઉં.
એ બાજુ નથી. હા, આપણે કોટો સડાઈ લીધો સા પાણી માવાનો, હાલો આપણે નીકળ.
તો ફાઇનલી મિત્રો અમે મેળે પહોંચી ગયા છે અને અમે આવ્યા છે 5 વાગ્યા ને અત્યારનો મેળો જો તો ટ્રાફિક તો એટલું ને એટલું જ છે. આ જો સંજય જાય, કઈ લેવું નથી લા. તો મિત્રો ટ્રાફિક તો એટલી ને એટલી જ છે, તો હાલો આપણે પેલા દરિયે જઈએ, ત્યાં રાખડી પધરાવીને પછી બધું લઈએ. તો મિત્રો ફાઇનલી અમે દરિયે પહોંચી ગયા અને ઓહો પાણી ત્યાંથી દેખાય છે. તો ફાઇનલી મિત્રો અમે દરિયે પહોંચી ગયા છે ને જો અહીંયા પબ્લિક ઓછું છે અને અત્યારે આવ્યા તે સારું થયું, નકર સવારમાં તો છે ને બહુ ટ્રાફિક હોત. તો હવે સૌથી પહેલા આપણે રાખડી પધરાવી દઈએ. જો આ રાખડી છે ને છોડવાની છે, છૂટશે કે કેટલા ટાઈમથી બાંધી, પછી તમે રાખડી પધરાવજો.
વાંધો નહીં,
લ્યો મારે તો બે બે ઠેકાણ કોઈ માં તોડી નાખી.
હાલ છે કાંઈ વાંધો નહીં, બે જાય ઊભી રે.
ભલે બે
હવે નહીં બે
જો આ રાખડી મારી રાખડી છે ને પેલા હું પધરાઈ આવું પછી તમે. મિત્રો અહીંયા જો રાખડી છૂટતી નથી હવે સંજયને, કેમ થાય?
છૂટી જા છૂટી જા. <laughs> રાજુ સાલુમાં માઈ કરખું પીટ કરે
તમારો અવાજ સરખો આવે ને, કેમ કે અહીંયા પવન એટલો છે કે. મિત્રો મેં રાખડી છોડી લીધી છે, રાજુભાઈ ને છૂટી ગઈ ને સંજય હજી છે ને એક રાખડી રહી છે, કેમ થાય?
છૂટી જાય ને જો
તોડી નાખી મિત્રો. જો જાઓ હવે તમે પેલા બેસી જાઓ પછી હું જાય.
કાંઈ વાંધો, બધું દરિયામાં જ જવાનું છે. કેટલી બધી રાખડી છે
આ મારે લેતા જાઓ,
પડકે આવી નહીં તને થવું થોડાક વધી અહીંયા પાણી આવે તો ભાગીએ પાછી.
મારા પગ પકડે. ઓકે
પાણી આવ્યું આવ્યું રાજુ.
જો રાખડી રાજુભાઈ આવ્યા.
હવે હું તો આવા દો રાખડી.
એ તમે ગમે ત્યાં નાખો, આવવાની તો અહીંયા જ છે.
બધી કાંઠે નીકળી જવાની છે, એ કઈ ક્યાંય રહેવાની નથી. પવન બહુ છે પણ અત્યારે દરિયાકાંઠે પબ્લિક અત્યારે ઓછું છે.
એવું છે.
આમ છે પબ્લિક વાળા છોકરા જો કૂદકા મારે આમ જો. મેળો તો આવ ખાલી ખાલી લાગે છે.
તો મિત્રો અમે મેળા આવ્યા ને ઓછું પબ્લિક છે, કેમ કે હવારમાં બધું પૂરું થઈ ગયું. તો મિત્રો મેળે અમે આવી ગયા છે ને અમે આવ્યા છે 5 વાગે, 5:30 એવું થઈ ગયું છે. તો અત્યારે તો પબ્લિક ઓછું છે. સારું થયું હવારમાં આવ્યા ને, હવારમાં ટ્રાફિક બહુ હોય. અત્યારે અમે બાઇક લઈને સીધા આવી આવ્યા એટલે કઈ ટેન્શન નથી. હવે હાલો આપણે જવાનું છે, કંઈક સોડા બોડા પીવડાવું.
અત્યારે તો મિત્રો ટુ વ્હીલર અહીંયા આવવા દીધી, કારણ કે બધી ટ્રાફિક અત્યારે ઓછી હોય ને એટલે ટુ વ્હીલર અમારે અહીંયા શેઠ સુધી આવવા દીધી. એમ કે તમે જવા ગયો અંદર ટુ વ્હીલર. એ ભગત
<laughs>
હું શું
મારે ઓલું ખાવું.
હું ખાવું?
રંજનો કર આમ દોરી આમ વહી જાય ને દરિયામાં ડૂબી જાય.
એ તો ત્યાંથી થોડો દરિયો રાખવાનો છે, પાછો આવે આડી.
તો મિત્રો હું તો આના માટે રિસાણી હતી, ફાઇનલી સંજય લઈ દીધું છે. હવે મારે આ લેવું. ગા ઓલું પડી ગયું પગમાં,
શું છે? પવનનું નો રેલા ભાઈ, ડાગડા છે ઢીંગલા, એને શું કરવું?
મારે લેવું છે.
ગમે એ લેવું હોય 150.
આ જો બબુ ડોલ, ઓલી ડોલ જરી લેવાય ની, ઓલું રીલમાં આવે ને રાજુભાઈ ને ઓલી લેવી છે ઢીંગલી.
હા
ઈ ભૂત થાય હો.
તારે લેવું છે? તારે લેવું તો હું ખોટું લઈને કરું?
હાલો હાલો આપણે હાલો.
શું છે? કેમ તને ખાવાનું તો શું છે?
મિત્રો આપણે બહાર આવીને બીજું કઈ લેવાનું હોય તો આવું ભાગનું જ કરવાનું, ખાવાનું. સંજય કઈ ના પાડવા નથી,
આ બદામ સેટ પીતે રાખો.
મારા બે ગ્લાસ.
બે બે ગ્લાસ, એક તો ગ્લાસ મારો છે મિત્રો.
બે નથી
હાલો આપણે પેલા બદામ સેટ પી લઈએ. મિત્રો અહીંયા આવ્યો એટલે ખબર પડી ગઈ રાખડીઓ તો મિત્રો અહીંયા બધા નાખે છે ને
એટલે રામુભા તમે
ઓળખો.
આપણે તો દરિયા પધરાવી છે. આપણે એમ તો રાખડી બધા અહીંયા નાખે છે.
આપણે પણ આ પોર નતું, આ વખતે આવું છે મિત્રો. અમે પેલા દરિયા ગયા હતા એટલે ખબર નથી, હવે પોરથી એવું કરશું. એટલે ઓલી દરિયામાં બહાર નીકળી
એ દરિયા નાખી ગઈ ને એટલે શું છે ઓલું બધું આવે કે નહીં, પડે કે નહીં, એટલે વડલે હોત નાખે છે.
અહીંયા તો વડલે તો
જો રાખડી બધી ઓણ અહીંયા જ છે. તો અહીંયા હાસુ દરિયા દેખાણી કેમ નહીં એટલી બધી?
આપણે જ જાડો છે.
મિત્રો રાખડી તો બધી જો અહીંયા જ છે. એ જાવ સાહેબ. હાલો આપણે પગે
ઉભો રહે ને ઉભો રહે
મિત્રો આ છે આપણે શંકર ભગવાનનું મંદિર. તો હાલો આપણે પગે લાગવા જવાનું છે. આ તો પગે લાગી આવી કા
હવે આવીને અંદર છે ને મારા સબસ્ક્રાઈબર મળી ગયા એ કે તમે બહુ મસ્ત બ્લોગ બનાવો છો.
શું વાત
એક બે
એવું છે.
એક મિનિટ ઉભા રહ્યો ને કે તમે બહુ મસ્ત બ્લોગ બનાવો છો, તમારો ડેઈલી બ્લોગ જોઉં છું.
હાલો હવે આપણે જઈએ.
જાઓ જાઓ ફટાફટ આવજો.
મિત્રો ઘણા બધા આપણે સબસ્ક્રાઈબર મળ્યા હતા, પણ આપણે શું છે કે કાંઈ વ્લોગમાં હજી લીધા નતા ને અચાનક આવી જાય એટલે કઈ ખબર તો હોય નહીં. તો હવે આપણે જવાનું છે ભૂતળાદાના મંદિરે. તો હાલો જઈ આવીએ.
જોઈ બધું તો આવી ગયું છે ભૂતળા દાદાનું મંદિર.
તો હાલો હવે આવી ગયું છે આપણે ભૂતળાદાનું મંદિર, મામાદેવનું મંદિર છે.
ક્યાં
મિત્રો આમ જો કેટલું બધું પાણી ભરાઈ ગયું છે. આ બધી ખેડ કરેલી છે હો જમીન, જો
હજી છે ને ઓછી છે, અહીંયા સુધી પાણી.
અહીંયા સુધી પાણી હોય. આ
હજાર તો છે,
એ બધું ઉડી જાય તો પાણી અમુક ટાણે આવે ને ત્યારે.
એટલે ઓછું આવે એમ.
હાલો હવે આપણે જવાનું છે ઘર બાજુ. ઘર બાજુ શોપિંગ તો અહીંયા જાણે કે મોલ હોય.
શોપિંગ કરવાની છે. તમે ક્યાં મને કાંઈ લઈ દીધું મેળામાંથી?
હાલો હાલો. તો મિત્રો જો અહીંયા તગારા લીધા, તગારા લીધા,
હાલો બકાલો લેવા. જો મિત્રો, મેં અત્યારે શું લીધું મેળાથી? તગારા.
તગારા લીધા. હાલો તારે કઈ લેવાનું છે આમાંથી?
નહીં.